યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં છે. વિડીયો ચાલુ કરતા પહેલા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. ને આજે ત્રણ વાગે વિડીયો ચાલુ કર્યો. ત્રણ વાગે શું કરવા કર્યો છે ખબર? આ છે ને, આનું આજે આપણે અનબોક્સિંગ કરવાનું છે ને મશીન આવી ગયેલું છે ને વડલે પીડ્યું છે.
હા, હલવાઈ ગયું. આવતો ને કશું.
હા, હલવાઈ ગયું અમારે. ના, કટર બરોબર સીધા વટતું નથી, તો અમારે લાવવું તો ધક્કો મારવા કાં કાજે.
હા, જાવું જ ચાલે ને, ધક્કા મારી દે એકદમ આવી જાય ને તો કામ કાઢી નાખીએ.
અમારે દી હાથમાં પેલા ઘઉં કાઢી નાખવાનું છે એટલે અંધારું થઈ જાય.
હા, એટલે તને અંધારું થઈ જાય.
ને અમારે કાજલ હાથ છે ને બા બાટી બોલાવવાની છે દાંતડું લઈને.
હા, આપણે નવા ઘરની પછી લાપસી બનાવવાની છે.
નવા ઘરની નહીં હે.
ઘઉં ને કીધી.
છે નવા ઘરની, નવા ઘરની ક્યાં કરે ના.
નહીં નહીં, નવા ઘઉં ની બનાવવાની છે.
તો બપોરે મિત્રો ટાઇટલ બનાવેલું છે, તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે બપોરે આજે અમે ટાઇટલ બનાવ્યું તો બપોરે હાર્વેસ્ટર આવે મિત્રો, તો બપોરે જ બનાવવું પડે આપણે એનું, કેમ કે આખો વિડીયો એનો બનાવવાનો છે. તો વિડીયો એન્ડ સુધી જોજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઇબ કરી લેજો ફટાફટ અને અંગૂઠો તો દબાવો ફટાફટ.
લાઈક, અંગૂઠા મારી લાઈક કરી દો.
ઢીક્કો મારી.
હા,
હા.
ટીક્કો મારી ટીક્કો મારીને.
હા, તો અમારે છે ને
અને અમારે ઓલા બેન ક્યાં? ઓલા બેન તો આમ લપાઈને બેસી ગયા હતી કે હમણાં ઘઉં કાઢો.
ભાવભાઈ મુલતાનથી અને અમારા મારા પપ્પાને આવેલું છે હાર્વેસ્ટર, કેમ કે પચીસ વીઘાના ઘઉંની આજ રમણ ભમણ કરી નાખવાનું છે. કેમ કરજો?
આ રમણ ભમણ આ ઘડીએ તમે ખળાવાય સાપ, તમે જો દી આઠમાં પેલા ખળાવાય સાફ કરી નાખો, ત્યાં સુધી તમે લાઈક કરી નાખો. હાલો, આવી ગયું છે અને અહીંયા મેકી દીધું છે. આ કટકી પેલી કાઢવાની છે. આપણે કરવી અલ્ટો અહીંયા પીડ્યું છે કટર, એ શરૂ થયું નથી, એ કંઈક વાયર બોયર કરે એવું લાગે છે. હમણાં શરૂ થાય પછી બતાવું ત્યાં સુધી વિડીયામાં. ચાલુ થઈ ગયું, જોવો તમે ખાપા અહીંયા એટલામાં હાલે છે કટર. થઈ ગયું છે ચાલુ ઘઉં કાઢવાનું. વધી વધીને પચીસ વીઘાના છે એટલે ત્રણ સાડી ત્રણ કલાક થાય તો આ ફાઇલ લઈને કટાઈ જાય. અહીંયા હાલે કટર, હાલે ને. કેમ કે હમણાં પાસેથી શૂટ લઉં પણ ગીત વાગે ને એટલે અમારે કોપી રાઈટ આવે ને બીક લાગે, એટલે પાસેથી શૂટ ન લઈએ. કે આગળ તમને બતાવી દીધું. જો હાલે છે, મસ્ત મજાનું કટર હાલે છે. હવે ટાંકી ખાલી થાય એવા તમને બતાવીશ, તો વિડીયો બન્યા રહે તો ટાંકી ખાલી થાય એવા બતાવીશ, બરોબર? હાલો, તો મેજિક વાગતું છે ને ગીત બીત તો અવાજ નહીં આપું, એમને ટાંકી બતાવી દઈશ. વિડીયો બન્યા રહો, લાઈક કરતા રહો. હવે પડ્યા અમારા ઘઉં કટરના શેઠ ઓલે આપણે ઊભા બે માલિક છે. અમારા કાદર બેન અહીંયા ઊભા, ઘઉંના માલિક. હા, એકલા કરી દીધા ઘઉંના દવા. હાલો, એ તો ઘણું બાકી છે ભાઈ, પછી પાછા મળો. તો કઈ ગા પાછળ આવો કે ડૂસો નીકળે છે ને કટર હાલ્યું જાય છે ને વાહ વાહ હું હાલ્યો જાઉં છું રસ્તામાં. જો કટર ચાલુ થઈ ગયું છે ને એટલી કટકી કાઢ નાખીને ઉપર પટ્ટામાં ચડાવ્યું છે. લગભગ પાંચ સાડા પાંચ થાય ને ત્યાં નીકળી જાય ઘઉં. હાલો, વીડિયો બનારો, ફટાફટ લાઈક કરતા. કટર હાલ કામ નહીં કરવાનું તોય જો અમારે દાંતડા ચાલુ છે. કેમ કાં?
હા, દાંતડા ચાલુ હો, પણ મને
જો એક આમ બેઠું લપાય કઈ બળ કરે છે.
તડકો તડકો દવા લઈને આવ્યા મિત્રો કાલના, પણ જો આ તડકો અમને એવો વેઠાડે છે ને વાત કરો.
ઓલા કેવા મારા દીકરા બધા છાંયે બેઠા કા.
તો અમારે ગામ પાળા ચડીને બેહવાનું.
અમારે કાજલે લીધી છે બસ હાથમાં, હવે જાય છે ને કટર કટર આમ હાલે છે તો અમારો ધંધો આવો જ છે.
હવે હું જાઉં. આમ જો ને આયા પોગી ગયો જો.
હાલો અમે કાળા તડકાના બળ કરીએ, એક લાઈક તો કરો, એક લાઈક કરો.
કમેન્ટ તો હારી હારી કરો,
હારું હારી કોમેન્ટ કરો મારી.
હા, ને ખાસ કરીને એ કહી દે છેલ્લે હું ઢીગલો બતાવી કેટલા મણ થાય, હું ભાવ આવે છે કોમેન્ટમાં કહેજો. પછી ભરાય ને પછી કેટલા મણ થાય, હું ભાવ આવે પાછો અમે તમને વિડીયામાં કહેશું.
કેશું.
હાલો, હા, તમારા ભાવે તમારે કરવાનો છે આ વિડીયોની અંદર, ને કેટલા મણ થાય એ તમારે કહેવાનું છે.
તમે કહેજો કેટલા આવ્યા એમ હો, એટલે આગલા બ્લોકમાં કહેજો એ તમારે કરવાનું છે.
પછી બીજા વિડીયામાં અમે તમને પાછું બધું કહેવું. ત્યાં સુધી વિડીયામાં બન્યા રહો. મિત્રો, એટલું પડું નીકળી ગયું છે કમ્પ્લીટ કરી, ઢીગલો પણ થઈ ગયો છે ને ઉપલામાં વી આવ્યું છે આપણું કટર હાલવા. એટલું પડું આખું નીકળી ગયું છે ને વચ્ચે હેઠે ઢીગલો કરી દીધો, પણ ઢીગલો હજી બતાવ્યો નથી. પણ છેલ્લે કેટલા કામ થાય એ આખો ઢીગલો હું તમને વિડીયામાં લઈ લઈશ. અત્યારે ઉપલામાં હાલે છે ને આપણે ના જાય છે ને ખંજવાળ બહુ આવે મિત્રો, કેમ કે ઘઉંની ખંજવાળ એટલી ભૂકા કાઢી નાખે ને ચટવટે જ છે. ઉપલામાં જો અમે હાલે છે, એક બે ઉથલ મારી છે ને એ તો ટ્રેક્ટરમાં નાખવાનું, ટ્રેક્ટર ના દઈને ઠેલવી નાખશે. હાલો વીડિયો બનારો ને લાઈક કરજો. ઢીગલો છો છે પચીસ વીઘાના એટલા ઘઉં છે, તો એટલા ક્યાં છે, કેટલા મણ થાય કોમેન્ટની અંદર કહેજો ને હું ભાવ આવે એ કહેજો. તો ડબ્બો ખાલી થઈ ગયો ને કપલેટ ઢીગલો થઈ ગયો છે, એવડો ઢીગલો છે. કેટલા મણ થાય એ પાછા કોમેન્ટની અંદર કહેજો. ઘઉં કપલેટ નીકળી ગયા છે. હવે કટરે તો અહીંયા પેક થવા માંડ્યું છે, કટર આવેલો હવે નીકળ્યો નીકળ્યો જાય ને. હાલો એ પણ હમણાં એની રીતે અત્યારે વયું જાહે. અમે થઈ ગયા છૂટા ને એટલો ઢીકલો છો, કેટલા મણ થાય કોમેન્ટની અંદર કહેજો, હું ભાવ આવે કોમેન્ટમાં કહેજો. પછી બીજા વિડીયામાં કેટલા મણ ક્યાં હું ભાવ આવ્યો બીજા વિડીયામાં કહેવું. હાલો હવે કટરે પણ ભાગ્યું છે, તો હાલો વિડીયામાં બન્યા રહો. ભાઈ હું કેમ જલસા છે, ધણી ઘરે ભલે ગમે ના બળ કરતો હોય,
કાંઈ ભાઈ જલસા નથી મિત્રો, વિડીયોમાં અંદર તમે જોતા રહેશો. અમે હારોર મદદ કરાતા ગમે ને અમે ક્યાંક ને ક્યાંક ડોકું કાઢેલું છે, કમેન્ટ કરીને કહી દેશું.
એ ઘડીક જ રહે પછી મેક્યા બેઠા.
ઘડીક કાંઈ નથી રહ્યા તો આ ઉપલા માર્કેટ આવી ગયું તો હું કે હવે તમે છૂટાય કે જવા ગયો કે તો આ અમારું કામ ના પૂરું થઈ ગયું ને પછી હું કે તમે છૂટાય એટલે એમના બેવામાં નિરાત મળે ને એમ. સાહેબ તમને બધી વસ્તુ બતાવવા જ રહ્યા હતા, બાકીના કાંઈ કામ એને કઈ હવે નથી જોતી ગયા.
અરે કેટલા પચીસ
આઠ વર્ષ હાલતો ને આઠ વર્ષ હાલતો એના મિત્રો આપણે શું કામ હોય, હાસુ કેજો કાંઈ કામ હોય
ગાયની ડુંડી મુંડી વેળા જેવું વીણવું પડે ને.
કાંઈ નહીં કાંઈ નહીં. તો જો આપણે દાદામાં છે ને મોડું થઈ ગયું છે આજ તો રસોઈ બનાવવામાં. રવિભાઈ ને અમારે શરદી થઈ ગઈ છે, ધગેલી આવે છે એવું છે, તો આપણે તો અત્યારે ફટાફટ છે ને રસોઈ કરવા બેસી ગયા છીએ.
આય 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 રવિ જો એ વિડીયો ખરું કરો ને એટલે હા બાય બાય કીધે
કેમ કે બાય બાય કહી ગયો. હાલો આજ આજ તો મારે રવિ વિડીયો ની એન્ડ દે તો રવિ વિડીયો ની એન્ડ દેતો તો એને અમારે છે ને ઠંડી લાગે છે જો.
રવિ. હાલો તો નાઈ ધોઈ નાખીએ હવે તો ખંગાઈ આવે છે.
તો તો જો આપણે સરસ મજાની રસોઈ બનાવીને ત્યારે વ્યવસ્થિત ખાટલે અને રવિભાઈની જો આ દેખાતા હોય તો તમને દેખાતા હોય, બાકી જો બાપ દીકરો પણ રમવા ગયા છે. હું ને ઋતિકા બેસી ગયા છે અને અમારે કિશુબેન જો અહીંયા ઊભા, એ જાય છે દીવાબત્તી કરવા. કા દીવાબત્તી કરવા જાય છે ને હું ને ઋતિકા બેસી ગયા. તો હાલો મિત્રો, વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરી છે અહીંયા અહીંયા. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું બધા. ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, આવજો, બાય બાય.
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.